VADODARA શહેરમાં તાજેતરમાં થયેલા વરસાદમાં પાલિકા દ્વારા પેચવર્ક સહિતની કરેલી કામગીરી જાણે વરસાદના પાણીમાં વહી ગઈ હોય તેમ VADODARA શહેરથી લઈને હાઈવે સુધી ઠેર ઠેર રસ્તા બિસ્માર બન્યા છે. VADODARA શહેરના મોટાભાગના માર્ગો ઉપર ઠેર ઠેર મસમોટા ખાડાઓ પડતા લોકો ત્રસ્ત થયા છે, જ્યારે વાહન ચાલકો ઉબડખાબડ રસ્તાઓના કારણે પરેશાન થયા છે. શહેરના રિધમ હોસ્પિટલથી હરણી, વિહાર ટોકીઝથી ગાજરાવાડી માર્ગ, પંડ્યા બ્રિજથી રેલવે સ્ટેશનના માર્ગ સહિતનું અનેક માર્ગોનું ધોવાણ થતાં મસમોટા ખાડા પડ્યા છે. શહેરમાં જ નહીં પરંતુ હાઈવે ઉપર પણ ઠેર ઠેર પડેલા ખાડાઓના કારણે વાહન વ્યવહાર મંદગતિએ ચાલતા અનેક વખત દસથી પંદર કિલોમીટર સુધી ટ્રાફિક જામની સમસ્યા સર્જાતા વાહન ચાલકોને કલાકો સુધી અટવાઈ રહેવાનો વારો આવે છે. આગામી સમયમાં નવરાત્રિ મહોત્સવ પ્રારંભ થવાનો છે, ત્યારે શહેરમાં મોટાભાગે પડેલા ખાડાઓના કારણે લોકોની આ સમસ્યાનું નિરાકરણ પાલિકા હવે આવનાર સમયમાં લાવી શકે છે કે કેમ તે હવે જોવું રહ્યું.